કોડિયું ટાંકું છે આમાં. જો આવી રીતના ટાંકી નાખો એટલે મસ્ત થઈ જાય. આ કોડીને એવું.
તો આ એક પૈસામાં એવું હશે, એક પૈસામાં.
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? તો આજ તો છે ને હે મેં ખુશાલી આટલું લોલીપોપ લઈ આવીને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું. કા જેલીનો લોલીપોપ છે, મસ્ત છે ને? હે મસ્ત છે. નો બોલે ખુશાલી, થોડી આજ બોલે. મારે કાંઈ દેવું જ નથી તને. તો હું બબલું લઈ આવી. મારે છે ફેમિલી બબલું એકલું ખાવાનું છે. પૂરું થઈ ગયું તો હવે પૂરું થઈ ગયું તો હવે જવાબ દીધો કે પૂરું થઈ ગયું. તો આ કાંઈ દેવાનું નથી હોતું ને મમ્મીનું, મારું છે, મારું તો ખુશાલી બાંધવા આવે મારે. મારું છે, તું તારું ખાઈ જાય. તો કેવું કરે ખુશાલી? પરાણે આઈસ્ક્રીમ લઈને વહી ગયું. આ એવું કરે કા ખુશી? હા, તો કાંઈ નહીં, હાલો હું તોડાવું, મારે ખાવાનું છે, ખાવાનું છે ને. હું નિખિલને લેવા ગઈ હતી, હારવાર ધાણા છે, મસાલો લેતા આવી, મસાલો કા નિખિલ મસાલો લઈને આ દસ છેલ્લો તૂટી જાય, છેલ્લો તૂટી જાય એમનો. હે આમ તો પાણી, વરસાદ આવ્યો તો નિખિલ, વરસાદ આવ્યો તો આમ તો પાણી તો જો.
આજ તો ન્યા ઓડી આજ તો તરાવી તરાવી હોત ઓડી
હે હોળી તળાવી નિખિલે હોળી બનાવી હતી કે અમે હોળી છે ને તરી હતી. હા નિખિલ, વાહ, કાંઈ નહીં, હાલો જાઉં ને.
પાણીમાં તવાઈ.
હે પાણીમાં તરાવી કહેવાય, પાણીમાં હકાવી હોળી નિખિલ. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવ્યો. દૂધનું શાક બનાવી નાખ્યું, વઘારી નાખ્યું, હજી વઘાર છે દૂધનું શાક, લસણ નાખીને વઘાર નાખ્યું છે ને. મારા જેઠાણી છે ને મોટું ભીંડો દઈ ગયા છે, હાલે ખાઈ જાય એમ. કાંઈ નહીં, હાલો ગૌઠા ભીંડાનું શાક કરવાનું છે, સાસ્યું. કા નિખિલ, ગૌઠા ભીંડાનું શાક ખાવું છે? ખાવું છે?
આજ તો ઓડીનો આજ તો ઓડીમાં નંબર લખવાના છે.
હા છે ને આ ધોતીને એવું સીવી નાખ્યું છે ખુશાલીનું, બ્લાઉઝ એ મસ્તનું સીવી નાખ્યું છે.
હા,
જો કોડિયું ટાંકું છે આમાં, જો આવી રીતના ટાંકી નાખો એટલે મસ્ત થઈ જાય. આ બ્લાઉઝ સીવી નાખ્યું કારું બા, કમ્પ્લીટ રેડી કરી નાખ્યું છે. અને હવે છે ને આનો સણિયો સીવવાનો છે, કારણ કે ધોતી હારે પહેરવા થાય અને ચણિયા ચોળીના ચણિયા ચોળી થઈ જાય. તો કાંઈ નહીં, હાલો હવે મસ્તની કોડિયું ટાંકવા માંડું. તો આ બધું લઈને બેઠી છું કારબા.
હા, સારું જ છે, સારું પડી ગયું.
કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી લો ને આ કોડિયું ટાંકી દો, પછી મળવી. ફેમિલી ખુશાલી હાટું મસ્ત ના રેડી થઈ ગયા છે. એ એમ ન હોય, ખુશી હરખી ઊભી રહે, હરખી ઊભી રહે, મૂકી દે તો ધોતી મૂકી દે, ધોતી મૂકી દે.
એટલે ખુશી જોવા દે મને, છાયા તો મને જોવા દે.
ખુશી ખુશી હાટું મસ્ત ના ધોતી કર્યા છે.
આ શું છે આમ કરતો?
પાછળ હજી ઉગ બાકી છે, આમાં આગળ ફરી જા, બસ આગળ ફરી જા.
ઓ ભાઈ, વાહ વાહ ભાઈ વાહ.
મસ્તીના ખુશાલી હાટું મેં સીવી નાખ્યા છે.
હે ખુશી, આ શું છે ખુશી? કોડિયું, આ કોડિયું છે એમ.
હે કોડિયું ને એવું ટાંક્યું છે મેં, આ બધું મેં ટાંક્યું છે. આ બૂટો લીધો છે, લેસ લઈ આવી, આ કોડી ને એવું.
તો આ એક પૈસામાં એવું હશે, એક પૈસામાં.
આ બધા કે એક ખાલ લાગશે, પણ મારે છે ને બે નાખવા છે એટલે હજી એક લઈ આવે.
ના ના, બે ને એક હાર લાગશે, મસ્ત લાગે, એક જ હાર.
એક ખાલ લાગશે નકર મારે તો બે નો વિચાર છે.
ના ના, બે ની ખબર તો એક જ રાખવાનું છે. આ પછી આ બીજું કાંઈક પટ્ટું લેસ બેસ આવતું ઈ.
એક લેસ હજી કમરે છે ને, લેસ ને કોડી ટાંકવાની છે.
આ પછી આ વાહ દોરી બોરી કાંઈક કરી નાખ આમ દોરી છે, એટલે અહીંયા લેસ આવશે.
દોરી કમરે લેસ બાકી છે ને કોડિયું ટાંકવાની છે હજી.
કા ખુશી મસ્ત લાગશે
એમાં નવરાત્રીમાં ખુશી થઈ જવાની છે મસ્ત. કા ખુશી?
હે ખુશી? હા, કે
હામું જતો
હા કે આમ આમ કરે અમારે વિડીયો ગમે તો લાઈક.
ખુશી શરમાઈ ગઈ, ખુશી શરમાઈ ગઈ. નરેશ
ખુશી આમ આમ કરે લાઈક કરજો કે અમારે ચેનલ લાઈક કરજો. તો આવડા મારા સોલી એમ કે તમને ભાઈ પસંદ આવ્યા હોય કે ધોતી ધોતી હે ખુશી ક્યાં
સોલી નથી, ધોતી ને બ્લાઉઝ, ધોતી બ્લાઉઝ જો બટન બુટો જો આ છે ને પાંચ વર્ષની થાય ને ત્યાં સુધી હાલે ને એટલે મેં મોટા સીવી નાખ્યા.
છે
એટલે કહો એટલે જ મોટા સીવા, કારણ કે મોટી થાય ત્યાં સુધી હાલે કે નહીં.
છે
એટલે આમ જો ખુશી અને પપ્પાને ખોળા માથું નાખી જશે કાંઈ નહીં.
એ બેતી નથી મારી લે
હા જો એને મજા આવે ને ગમે. ઓલા છે ને સનિયા સોલી સુતારી વાળા વાગે છે એમ કે વાગે વાગે, એટલે સાદા સિમ્પલ સીવા.
છે.
કા સિમ્પલ સીવી નાખ્યા.
ના ના, તો મસ્ત થઈ જાય.
તો હાલો હવે કામ કરી નાખું. કા વીડિયો બનેલો કામ કરી નાખું. મારા જેઠાણી ભજીયા થઈ ગયા એટલે છોકરા ભજીયા ખાવા બે દીધા, કારણ કે ખાઈ લીધું હતું કે મમ્મી નથી ખાવા, પણ મેં એમ કીધું લ્યો બબે ત્રણ ત્રણ દાણા ખાઈ લ્યો, ગરમ ગરમ છે. કા નરેશ?
હમ
બબે ત્રણ ત્રણ દાણા ખાઈ લ્યો, ગરમ છે એમ.
ના, ગરમ ગરમ છે, ખાઈ જાઓ.
હા
મમ્મી વેફર આવી, વેફર.
હે વેફર છે.
હા મમ્મી, આ મમ્મી મમ્મી પેલા અમારી પરીક્ષામાં શું હોય ખબર છે?
હા પતરી કહેવાય. જો હા
પેલા છે ને દિવાળી બે, દિવાળી પેલા કેટલી પરીક્ષા આવે ખબર છે? બે આવે અને દિવાળી પછી બે આવે.
હા હા
એટલે બે હંધાઈના માર્ક્સ પેલા ભેગા કરે અને જેટલા માર્ક્સ આવે એમ આપણને બીજા ધોરણમાં મોકલે.
હા આ તો જો શું કરો સહી, શું કરો?
બે જ કરે, એડિટિંગ કરતો હોય.
એડિટિંગ કરે છે નરેશ તો. કાંઈ નહીં, હાલો હવે વીડિયો એન લઈ લો કે
હા, લઈ લે.
હાલો હજી એન નથી લેવાનો તો લઈ લો, કામ કરવાનું બાકી છે.
તો હજી હું બાકી છે તારે?
કાંઈ નહીં, હાલો એન લઈ લેવી કા નરેશ?
હા,
હાલો હવે એન લઈ લેવી. નરેશ પાસે વહી જાઓ, એન લેવાનો છે ને એટલે કા
વાયન લેવા મારી પાસે આવવાનું.
થઈ એન લેવા આવવું પડે ને મારે.
આપણે મૂકું છું શોર્ટ મૂકવાનો. હવે આપણે દરરોજ દરરોજ તો બધી
શોર્ટ વિડીયો ડેલી મૂકવાનું હોય ને.
હા એમાં એડિટિંગ કરવું પડે કાંઈક થોડું ઘણું
હાલો ફેમિલી, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારા ખુશાલીના કપડાં કેવા સીવવાના છે ને જરા કોમેન્ટ કરીને કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.
સ્પીડમાં.